બડોલી વડિયાવેર રોડ ઉપર બડોલી ગામ નજીક ચોમાસામાં ભરાતા પાણીની સમસ્યાનો નિકાલ ન થતો હોવાથી લોકો પરેશાન. સતત તંત્રની ઉપેક્ષાથી idar ના બડોલી વડિયાવેર રોડ ઉપર બડોલી ગામ નજીક ચોમાસામાં ભરાતા પાણીની સમસ્યાનો નિકાલ થતો નથી, જેથી લોકોને પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે ચોમાસા બાદ હાલ પણ આ રોડ ઉપર જરૂરી સમારકામ કરવામાં આવતું નથી, જેથી આવનાર ચોમાસામાં ઊભી થતી સમસ્યાને દૂર કરવા માંગ ઉઠવા પામી છે. બડોલી વડિયાવેર રોડ ઉપર બડોલી ગામ નજીક દર ચોમાસામાં ભરાતા પાણીની સમસ્યાને લઈને આજ સુધી તંત્ર દ્વારા ઉપેક્ષા જ કરવામાં આવી રહી છે. દર વર્ષે આ સ્થળે પાણી ભરાય છે અને તંત્ર ચોમાસું વીત્યા બાદ કામ થશે એવા ખોટા આશ્વાસનો આપે છે. આ બાબતે ગયા વર્ષે બડોલી ગ્રામ પંચાયતમાં પણ રજૂઆતો કરવામાં આવી હતી અને પંચાયત વહીવટદાર દ્વારા આ બાબતે માર્ગ અને મકાન વિભાગને રજૂઆત કરવામાં આવી હતી, એટલે અધિકારીઓએ ચોમાસા બાદ જ કામ થઈ શકે એવું જણાવ્યું હતું. ચોમાસા બાદ આખો શિયાળો અને ઉનાળો પણ અડધો વીત્યો હોવા છતાં આ કામ અંગે કોઈ ચક્રો ગતિમાન થતા નથી, જેથી ફરી ચોમાસું આવી જશે અને સમસ્યા ઠેરની ઠેર રહેશે અને લોકોને સતત આ સ્થળે ફરી પાણી ભરાઈ રહેવાથી પડતી મુશ્કેલીનો સામનો કરવો પડશે એની ચિંતા સતાવી રહી છે. ત્યારે ચોમાસા પહેલા તંત્ર સફાળું જાગે અને રાહદારીઓ, વાહન ચાલકો, વિદ્યાર્થીઓ, ખેડૂતો સહિત આજુબાજુના ગામના તમામ લોકોને આ સમસ્યામાંથી મુક્તિ આપે તે જરૂરી બન્યું છે. Reporter Bhavesh Limbachiya, Gujarat Crime News, Idar.
અરે ભાઈ, આ રોડનું કોક કરો હવે. અહીંયા ચોમાસાના ઘૂંટણ સુધી તો પાણી ભરાઈ જાય છે. તો પંચાયતમાં અમે જાણે કરી બે ચાર વખત કે આગળ તંત્રને જાણ કરેલી છે કે ચોમાસા પછી આ રોડ થઈ જશે. અહીંયા તો ઘૂંટણ સુધી પાણી ભરાય છે. શાળાના છોકરાઓ બહુ પલળી જાય છે. અહીંયા બહુ પરિસ્થિતિ ખરાબ છે. ચોમાસામાં આખા 4 મહિનાના ચોમાસામાં એટલી હાલત ખરાબ થાય છે ને કે અમારે બાઇક લઈને નીકળવું મુશ્કેલ પડે છે. અહીંયા બહુ હેડીને નીકળવું પડે તો બૂટ ચંપલ હાથમાં માથા પર મેલવા પડે એવી પરિસ્થિતિ હેડીને લોકો નીકળે છે અહીંયાથી. હવે શું કરવાનું, શું નહીં કરવાનું? પંચાયતને જાણ કરી હતી અમે એક બે ચાર વખત કરી કે તમે જે કોઈ હોય એ કરાવડાવો અમારે આ રોડનું, અને ચોમાસા પહેલાં થાય એવું કરો. તંત્રને જાણ કરીને અને એટલું કરાવો તો સારું છે.